નમસ્તે. સૂર્યશોભા વંદના ફાઉન્ડેશન છેલ્લા કેટલા સમયથી સુપોષણ અભિયાન ચલાવી રહ્યું છે. કુપોષણ એક ગંભીર બીમારી છે અને દિવસે ને દિવસે એ ગુજરાતમાં વધી રહી છે. આજે જ તમે જોયું હશે કે દરેક ન્યૂઝપેપરમાં કુપોષણના આંકડા આવ્યા છે. છેલ્લા એક વર્ષમાં ચાર લાખથી વધુ બાળકો કુપોષિત બન્યા છે. એની ગંભીરતા અમને તો ખબર જ છે અને એટલા જ માટે અમે છેલ્લા કેટલા સમયથી સુપોષણ અભિયાન અંતર્ગત અલગ અલગ વસાહતોમાં જઈને આવા બાળકોને શોધીએ છીએ અને એમને ટ્રીટમેન્ટ આપીએ છીએ. ખાલી ટ્રીટમેન્ટ આપવી જ પૂરતી નથી, એ બાળકોને કુપોષણમાંથી બહાર કાઢવાની સાથે સાથે એની માતાને એ સમજ આપવી પણ ખૂબ જરૂરી છે. આજે અમારા અભિયાન અંતર્ગત અમે ટ્રીટમેન્ટની સાથે અવેરનેસ પ્રોગ્રામ પણ કરીએ છીએ, જેમાં એની માતાને અમારા કાર્યકર્તાઓ એ સમજ આપે છે કે બાળકને શું બનાવીને જમાડવું અને શું નહીં, રસીકરણ પ્રોપર કરાવ્યું છે કે નથી કરાવ્યું. આજે બાળક જન્મે ત્યારે એક ચાર્ટ આવે છે કે આટલી આટલી રસી મુકાવી ખૂબ જરૂરી છે અલગ અલગ ઉંમરના અંતરે. પણ જો એ કોર્સ પણ પૂરો કરવામાં ના આવે તો બાળકની ઇમ્યુનિટી લો રહી જાય છે અને ક્યાંક ને ક્યાંક એ પણ કુપોષણનું કારણ બને છે. આજે આ અવેરનેસ સાથે, આજે આ સમજ આપવાની સાથે અને ટ્રીટમેન્ટની સાથે રિઝલ્ટ એવું આવ્યું છે કે અમે જેટલા પણ બાળકને કુપોષણ મુક્ત બનાવ્યા છે, આજે અઢી મહિના પછી પણ એમના વજનમાં સતત વધારો છે. પણ આંકડો ખૂબ મોટો છે. સતત અમે આપની સામે એટલે આ રજૂઆત લઈને આવીએ છીએ કે પેલું કહેવાય ને કે જેટલા લોકો આમાં જોડાશે એટલું જલ્દી અમે જે નક્કી કર્યું છે કે ગુજરાતને સુપોષણયુક્ત બનાવીશું એ પાર પડી શકશે. કેમ કે અમે એકલા કંઈ નહીં કરી શકીએ, એના માટે અમને તમારા બધાના સાથ અને સહકારની જરૂર છે. અગેન કહું છું કે આ ખૂબ ગંભીર બીમારી છે અને પાંચ વર્ષ જો બાળકના વીતી ગયા પછી આ કુપોષણમાંથી એને મુક્ત કરવું ખૂબ અઘરું થઈ જશે, કારણ કે એની બ્રેન ડેવલપમેન્ટ કેપેસિટી ખાલી પાંચ વર્ષની જ હોય છે અને આ ખાલી માર્જિનલ લોકોમાં નહીં પણ હાયર ક્લાસમાં પણ છે. તો આપ પણ અમારી સાથે જોડાઓ અને અમે આ જે ગુજરાતને સુપોષણયુક્ત બનાવવા માટેની ઝુંબેશ ઉપાડી છે એમાં પણ અમારી સાથે અમને સાથ અને સહકાર આપો. Thank you so much.